Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઘરના જ મસાલાનો ઉપયોગ કરીને ગરમ મસાલો બનાવીએ અને આ ગરમ મસાલાના ઉપયોગથી આપણે રસાવાળું બટેટાનું શાક બનાવીએ અને તેમાં ડુંગળી કે લસણનો ઉપયોગ કરવાનો નથી, જેથી આપણે આ શાક ભગવાનને પણ ધરાવી શકીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
ચાલો આપણે આજે બટેટાનું શાક નવી રીતે બનાવીશું. જો તમે એકને એક રીતે બટેટાનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આપણે એક નવી રીતે બટેટાનું શાક બનાવીએ. એના માટે છે ને મેં બધા ગરમ મસાલા લીધા છે. આ ગરમ મસાલો પણ આપણે જાતે બનાવીશું અને નવી રીતે એક શાક સરસ મજાનું બનાવીશું. તો શાક બનાવવા માટે મેં આખું જીરું છે, આખા ધાણા છે, તજ છે, બાદિયા છે, લવિંગ અને સૂકા લાલ મરચાં અને તમાલપત્ર, આ બધુંને છે ને આપણે થોડું શેકી લઈશું અને પછી મિક્સરમાં પીસી લઈશું. આખા ધાણા છે. હવે છે ને તજ લીધા આપણે બે છે ને બાદિયા એટલે ચકરી ફૂલ કહેવાય છે એ લીધા. પછી તજ લવિંગ થોડાક લીધા અને આખું જીરું અને સૂકા લાલ મરચાં અને તમાલપત્ર. હવે છે ને મેં ગેસ ચાલુ કરી દીધો છે અને છે ને તમાલપત્રને આપણે થોડા ટુકડા કરી લઈશું આ રીતે. અને આને છે ને થોડી સુગંધ આવે ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. હવે છે ને જો થોડું સરસ મજાનું શેકાઈ ગયું છે, જે એની સુગંધ આવે છે એટલું, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થાય ને એટલે આપણે મિક્સર જારમાં એને ક્રશ કરી લઈશું. હવે છે ને ગરમ મસાલા માટેનું આપણે જે શેક્યું હતું ને તો એ છે ઠંડુ થઈ ગયું છે, તો આપણે મિક્સર જાર લઈ અને એમાં એડ કરી અને મિક્સરમાં પીસી લઈશું બધું આ રીતે. હવે છે ને આપણો મસાલો જો સરસ મજાનો પીસાઈ ગયો છે. આપણે શેક્યું ને એટલે તરત જ પીસાઈ જાય. તો એક બાઉલમાં આપણે લઈ લઈશું. આ છે ને ઘરનો જ હોમમેડ મસાલો સરસ તૈયાર થયો છે. આ મસાલો છે ને તમે કોઈ પણ સબ્જી બનાવો કે છોલે બનાવો તો એમાં ઉપયોગ કરી શકો છો. અને આ આગળ આ બટેટાના શાકમાં છે ને હું કેવી રીતે ઉપયોગ કરીશ તમને આગળ જણાવીશ આ ગરમ મસાલાનો. હવે છે ને ગરમ મસાલો મેં કર્યો ને એ જ મિક્સર જાર આપણે લઈશું. એમાં છે ને બે ટમેટા મેં સુધારીને રાખ્યા છે, એને આપણે ક્રશ કરી લઈશું. અને આ ગરમ મસાલો છે ને આપણે 2 ચમચી અંદર એડ કરશું. અને છે ને એકદમ સરસ આપણે પીસી લઈશું ટમેટા જોડે જ. હવે છે ને એકદમ સરસ આપણે ઝીણું પીસી લીધું છે. હવે આપણે વઘાર કરશું. તો મેં છે ને એક પેન રાખ્યું છે ને ગેસ ચાલુ કરી દીધો છે. એમાં છે ને આપણે મોટા 2 ચમચા તેલ આપણે એડ કરશું અંદર, અને થોડું વઘાર માટે જીરું અને થોડી આપણે હિંગ એડ કરશું.
હવે છે ને આ મસાલો જે મેં કર્યો છે ને એ આપણે વઘારમાં જ એડ કરવાનો છે. છે ને આને આપણે 2 મિનિટ સરસ મજાનો સાતરી લીધો. હવે આપણે છે ને મસાલા એડ કરીએ અંદર. તો આપણે છે ને કાશ્મીરી લાલ મરચું એડ કરશું અંદર, અને નિમક અને થોડી હળદર. હવે છે ને આપણે બધા મસાલા જો સરસ સતરાઈ ગયા છે. તો આ મિક્સર જારમાં થોડું પાણી લઈ અને હું આ રીતે પાણી એડ કરી દઉં છું. હવે છે ને જો આપણો મસાલો એકદમ સરસ સતરાઈ ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે છે ને બાફેલા બટેટા એડ કરી દઈશું, ટુકડા કરેલા. આ બટેટા છે ને મેં બોઇલ કરીને રાખ્યા છે ને નાના ટુકડા કર્યા છે, એ આપણે એડ કરી દઈશું. જો વટાણાની સિઝન હોય તો આમાં વટાણા પણ તમે નાખી શકો છો. હવે છે ને આને સરસ આપણે આ મિક્સ કરી લઈશું આ રીતે. હવે છે ને બટેટા ઉપર મસાલો સરસ કોટ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે થોડું પાણી એડ કરશું અને રસાવાળું બટેટાનું શાક બનાવશું, જે આપણે પરોઠા જોડે ખાઈ શકાય એવું. આપણે ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દેશું. હવે છે ને આપણું ઢાંકણ ખોલી નાખ્યું છે અને જો આપણું શાક કેવું સરસ બટેટાનું થઈ ગયું છે, એકદમ રસાવાળું. જો ગરમ મસાલો આ રીતે તમે કરીને રાખી દીધો હોય તો તમે 12 મહિના સુધી ગરમ મસાલાને સ્ટોર કરી શકો. પણ કોઈ પણ ગેસ્ટ આવે તો તરત જ આ રીતે તમે બટેટા બાફેલા હોય તો તમે સબ્જી બનાવી શકશો. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરશું. હવે છે ને ગેસ બંધ કરી દઈશું. આપણું સર્વ કરવા માટેનું શાક તૈયાર છે. આ સબ્જી મેં ગરમ મસાલો હોમમેડ બનાવીને બનાવી છે. તો આ સબ્જી તમે ગમે ત્યારે ખાઈ શકો, વ્રત ઉપવાસમાં રહ્યા હોય તો પણ ખાઈ શકો, કે એકટાણામાં કે ઠાકોરજીને આપણે ભોગ ધરાવવાનો હોય તો પણ આ રીતે ખાઈ શકો. જો મારી આ સબ્જીની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ સબ્જીની રેસીપી તમને કેવી લાગી. Thank you.